आदमी मुसाफिर है, आता है जाता है, आते जाते रस्ते में यादें छोड़ जाता है। મિત્રો, આ એક ખૂબ જ પ્રસિદ્ધ ફિલ્મી સોંગ છે અને આપ સર્વે સાંભળ્યું હશે આ ફિલ્મ સોંગ. આદમી મુસાફિર હૈ, આતા હૈ જાતા હૈ, આતે જાતે રસ્તે મેં યાદેં છોડ જાતા હૈ. શ્રદ્ધાંજલિનો કોઈ પ્રોગ્રામ હોય અને આપણે કોઈ શ્રદ્ધાંજલિનું આધ્યાત્મિક ભજન આપણે ગાતા હોય અને વચ્ચે એક ફિલ્મી સોંગ આપણે આવવા, એક આધ્યાત્મિક ફિલ્મી સોંગ, એક શબ્દો ખૂબ જ સુંદર છે મિત્રો આ, કે આદમી આવે છે ને જાય છે, મુસાફિર છે આદમી, અહીંયા કોઈ રહેતું નથી. તો આવા એક સુંદર શબ્દો જે ખૂબ જ સુંદર રાગ છે, ખૂબ જ સુંદર કમ્પોઝિશન છે, અટપટું કમ્પોઝિશન છે, પણ જો તમે આને શીખો તો ખૂબ જ અભ્યાસ થશે, સંગીતનું જ્ઞાન થશે, સ્વરોનું જ્ઞાન થશે મિત્રો, પ્રેક્ટિસ થશે આંગળીઓની. થોડું અટપટું કમ્પોઝ છે. હું આપને સર્વ બાબત થિયરી અને પ્રેક્ટિકલ હાર્મોનિયમ પર લાવીને સમજાવીશ. તો આ સોંગ તમારે ગાવું હોય તો મિત્રો શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં પણ ગાઈ શકો અને આમ કોઈ પણ જગ્યાએ પણ ગાઈ શકો. આ સોંગ તમે ગમે ત્યાં ગાઈ શકો મિત્રો, એવું આ સોંગ છે, એના શબ્દો પણ એવા છે. અને તમારે આ સોંગ ગાવું હોય કે એને પ્લે કરીને વગાડવું હોય, મ્યુઝિકમાં આપણે અંતરામાં પ્લે કરીને આ સોંગ તમે વગાડશો તો પણ ખૂબ જ સુંદર લાગશે. અને એવી વિનંતી છે મિત્રો કે ખમાજ રાગમાં આપણો કોઈ ભજન હોય એમાં તમે વગાડશો તો એના સ્વરો એની સાથે મેચ થશે. તો એક ખમાજ રાગનું ભજન આપણું દેશી હું ગાઉં છું અને એની વચ્ચે હું આ ફિલ્મી સોંગ વગાડું છું અને ગાઉં છું. તો જો મિત્રો કેવી રીતે ગવાય આને.
અમને અમારી એ કાયા રે તણો નહીં વિશ્વાસ, આમને અમારી એ જી દેહુ રે તણો નહીં વિશ્વાસ, પારકાનો ભરોસો હે જી દિલમાં એ નવાણીએ. આદમી મુસાફિર હૈ, आता है जाता है, आते जाते रस्ते में यादें छोड़ जाता है। અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ.
તો આ રીતે આપણું એક ગુજરાતનું દેશી ભજન, જેઠીરામ બાપુનું આપણું એક દેશી ભજન, અમને અમારી કાયા રે તણો નથી વિશ્વાસ, અને એ ભજનની સાથે એક સુંદર કમ્પોઝિશન, સુંદર શબ્દો એવા એની વચ્ચે ગાઈ શકાય એવો મેં યોગ લઈને આવ્યો છું આજે. આદમી મુસાફિર હે, આતા હે જાતા હે. તો મિત્રો, આપને હું વિનંતી કરું છું કે આપ ભજન શીખતા હો કે લોકગીત કે ગરબા, આપ કંઈ પણ શીખવા માંગતા હો, પરંતુ આપને વિનંતી કરું છું મિત્રો, ફિલ્મી સોંગ સાથે સાથે શીખતા જજો. ફિલ્મી સોંગના મ્યુઝિક, એના ટોન, એના કમ્પોઝિશન શીખતા જજો. તો આજે દર્શક મિત્રો, હું તમને આ ભજનની વચ્ચે આ ફિલ્મી સોંગ કેવી રીતે વગાડવું, એના સ્વરો, એના શબ્દો, એક એક બાબત હું આપને આ હાર્મોનિયમ પર આંગળી ચલાવીને બતાવી રહ્યો છું. તો હું મહેશ સોલંકી, લેખક, ગીતકાર, સંગીતકાર, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વનું હું મારી ચેનલ MS સોલંકીમાં હાર્દિક સ્વાગત કરી રહ્યો છું મિત્રો. તો આપ પધારો અને અમારી ચેનલમાં ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. 0 લેવલથી હાઈ લેવલ અને દરેક પ્રકારના સંગીતના દરેક પ્રકાર હું શીખવાડી રહ્યો છું મિત્રો. લોકગીત, ગરબા, ફિલ્મી સોંગ, ભજન, સંતવાણી, ગઝલ, કવાલી, વેસ્ટર્ન સોંગ, ક્લાસિકલ સોંગ, દરેક પ્રકારનું હું આપને શીખવાડી રહ્યો છું. તો આવો પધારો મિત્રો અમારી ચેનલમાં. અને આપને વિનંતી કરું છું મિત્રો, નવા દર્શક મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલને ટચ કરી અને ઓકે કરજો, કેમ કે એનાથી આપને મારા દરેક ક્લાસો આપને મળતા રહેશે. તો ચાલો વધારે સમય નહીં બગાડતા આપ હાર્મોનિયમ લઈ લો, પેન, પેન્સિલ અને રબર લઈ લો અને એક એક બાબત હું આપને આ સમજાવવા ગયો છું. ખૂબ જ અટપટી બાબત આજે હું લઈને આવ્યો છું મિત્રો. એક દેશી ભજનની વચ્ચે એક ઊંચું ફિલ્મી સોંગ આપણે વગાડવાનું છે અને ગાવાનું છે. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપને મેં આગળ ગાઈને બતાવ્યું છે મિત્રો, સમજી લો પહેલાં. અને આપને બીજી પણ એક વિનંતી કરું છું કે આમાં મેં ભજન ગાયું છે, અમને અમારી કાયા રે તણો નથી વિશ્વાસ. તો આ ભજન પણ મેં મારા ક્લાસોમાં શીખવાડ્યું છે અને મારી આ યુટ્યુબ ચેનલમાં એ ભજનનું નોટેશન અને કમ્પોઝિશન મેં આપ્યું છે મિત્રો, તો એ જોઈ લેજો. કહેવાનો મતલબ મિત્રો ટૂંકમાં કે ખમાજ રાગમાં કોઈ ભજન હોય તો એમાં આ ફિલ્મી સોંગ તમે ગાઈ શકશો. તો ચાલો પહેલાં આપણે જોઈ લઈએ કે આ ફિલ્મી સોંગ આપણે કેવી રીતે વગાડવાનું છે. તો અહીંયા દર્શક મિત્રો, મેં ત્રણ કાળી કરી છે. આમ તો આ ફિલ્મ સોંગનું ઓરિજિનલ સા જોઈએ, આપણે સા જોઈએ એનો તો છ સફેદ છે મિત્રો, છ સફેદને સા બનાવ્યો છે અને મંદ્ર સપ્તક ઉપર આ ચાલી રહ્યું છે આ સોંગ. પરંતુ અહીંયા આપણે ભજનની સાથે ગાવું તો ભજનનો આપણો સ્કેલ હોય ત્યાંથી આને આપણે ગાવાનું છે. તો અહીંયા હું આને સા બનાવું છું, બરાબર? આ તો જોઈ લઈએ તો કયા કયા સ્વરો લાગી રહ્યા છે એ જોઈ લઈએ આપણે. સ રે ગ મ પ પ મ ગ રે સા. અને આ સોંગમાં મંદ્ર સપ્તકનો પ લાગી રહ્યો છે વારંવાર મિત્રો. આ મંદ્ર સપ્તકનો પ છે, પ, બરાબર છે? તો ચલો હું આ સોંગ ગાઉં છું, તમે પેલા સાંભળો અને મારી આંગળી પર જોજો, પછી હું તમને સમજાવું છું.
आदमी मुसाफिर है, आता है जाता है, आते जाते रस्ते में यादें छोड़ जाता है।
અંતરો જોઉં તો મિત્રો, એક અંતરો મને પસંદ આવ્યો છે વચ્ચેથી, તો એ એક અંતરો હું બતાવું છું. બધા અંતરા આ રીતે તમારે ગાવાના છે. તો વચ્ચેથી એક અંતરો ગાઉં છું, ક્યાં સાથ લાએ ક્યાં તોડાએ, તો એ ગાઉં છું મિત્રો.
क्या साथ लाए क्या छोड़ आए, रास्ते में हम क्या क्या छोड़ आए, मंजिल पे जाके ही याद आता है, आदमी मुसाफिर है, आता है जाता है, आते जाते रस्ते में यादें छोड़ जाता है।
તો અમને અમારી કાયા રે તણો નથી વિશ્વાસ. આપણું આ દેશી ભજન, જેઠીરામ બાપુનું આ દેશી ભજન ગાતા હોય તો વચ્ચે મિત્રો આ ફિલ્મી સોંગ વગાડવાનું. હું એમ નહીં કહેતો કે આ એક જ ભજનમાં વાગશે મિત્રો. ખમાજના સ્વરો લાગતા હોય, શુદ્ધ ગ લાગતો હોય તો એમાં તમે વગાડજો, તમારું ગળું નહીં ખસે મિત્રો. પરંતુ ખાસ સમજણથી આને ગાવું પડે, આપણો અવાજ બેસુરો ના થઈ જાય ખૂબ જ ધ્યાન રાખવું પડે. કારણ કે અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ મધ્ય સપ્તકથી તાર, મધ્ય સપ્તક તાર સપ્તકના સા ઉપર જાય છે અને આ ફિલ્મ સોંગ મંદ્ર સપ્તકથી પ સુધી જાય છે. તો અવાજ આપણો બદલાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તો ચાલો મિત્રો, હવે હું આનું નોટેશન તમને સમજાવવા જઈ રહ્યો છું. તો અહીંયા લખ્યું છે આદમી મુસાફિર હે, આતા હે જાતા હે. તો જુઓ મિત્રો, તો આદમીમાં શું લખ્યું છે? પ ગ ગ પ ગ ગ આદમી, આદમીમાં પ ગ ગ. યાદ રાખજો, મંદ્ર સપ્તકનો પ છે અને મધ્ય સપ્તકનો શુદ્ધ ગ છે, બરાબર છે? તો આદમી મુસાફિર, મુસાફિરમાં ક્યાં શું લખ્યું છે જો મિત્રો, ગ ગ મ ગ, મુસાફિર ગ ગ મ ગ, અને હેમાં ગ, હે એમાં ગ. પછી આતા હે જાતા હે, જો પાછો મંદ્ર સપ્તકનો પ આવ્યો છે. આતા હે, તો આતામાં મંદ્ર સપ્તકનો પ પ પ પ ગ,
आता है જાતા.
હવે જા લખ્યું છે, જા, જામાં ગ છે અને તામાં મરે છે, મરે જાતા. તો જામાં ગ અને તામાં તા, મરે કરવાનું, તા હે, હેમાં રે છે, બરાબર. હવે આગળ લખ્યું છે આતે જાતે રસ્તે મેં યાદે છોડ જાતા હે. તો પાછો મંદ્ર સપ્તક ઉપરથી જ ઉપડી પાછી બીજી લાઈન,
આતે જાતે,
તો આતેમાં મંદ્ર સપ્તકનું પ પ પ પ રે રે અને જાતેમાં રે રે, જાતે
આતે જાતે
રસ્તે મેં રે રે રે,
રસ્તે રે રે રે
મેં, મેમાં સા
મેં યાદે.
હવે યાદે કેવી રીતે લખ્યું છે?
સારે ગરે યાદે.
તો મિત્રો આપને મેં અત્યારે સ્થાયી બતાવી, સ્થાયી મતલબ મુખડું, આ ફિલ્મ સોંગનું મુખડું મેં આપને બતાવ્યું. અને હવે આનો હું અંતરો બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો અંતરામાં લખ્યું છે, તમે જુઓ મિત્રો, અંતરામાં શું લખ્યું છે? ક્યાં સાથ લાયે ક્યાં તોડ આયે. અહીંયા મિત્રો તોડ શબ્દ લખેલો છે, મેં સાંભળ્યું અને બરાબર તો તોડ જેવું મને સંભળાયું છે. આપ સાંભળી અને પછી શબ્દમાં કાંઈ ભૂલ હોય તો સુધારી દીજો મિત્રો. તો ચલો અંતરામાં જોઈએ મિત્રો. તો અંતરો મધ્ય સપ્તકના પ ઉપરથી આવ્યો છે મિત્રો, મધ્ય સપ્તકના પ. મુખડું આવ્યું હતું મંદ્ર સપ્તકના પ ઉપરથી, અંતરો આવ્યો છે મધ્ય સપ્તકના પ ઉપરથી. અહીંયા મેં ત્રણ કાળીને સા બનાવ્યો છે મિત્રો, યાદ રાખો વારંવાર. તો અહીંયા લખ્યું છે ક્યાં સાથ લાય. તો જો
ક્યાં ક્યાં,
તો ક્યાંમાં પ છે,
ક્યાં સાથ, સાથ લાયે.
સાથમાં મગ, તો લાય કે કેવી રીતે લખ્યું છે?
રે ગ સા લાયે.
પછી ક્યાં તોડાય, તો તેમાં જો
ક્યાં તોડ,
તો ક્યાંમાં સા, ક્યાંમાં સા છે, તોડમાં ગરે છે,
સા, ગરે ક્યાં તોડ
આય, આયમાં સા સા. બીજી લાઈન છે રસ્તે મેં હમ ક્યાં ક્યાં છોડાય. તો જો
રસ્તે મેં,
તો રસ્તે, તો રસ્તે લખ્યું છે એમાં મંદ્ર સપ્તકનો પ અને રે,
રસ્તે પરે
અને મેમાં રે, હમમાં રે રે,
મેં, હમ.
પછી ક્યાં લખ્યું છે, બે વાર ક્યાં ક્યાં લખ્યું છે. તો પેલા ક્યાંમાં સા છે,
ક્યાં,
અને બીજામાં ગ છે,
ક્યાં ક્યાં ક્યાં.
અને છોડ એમાં છોડ લખ્યું છે મિત્રો, છોડમાં મપ,
છોડ મપ છોડ આયે, આયે.
આયમાં મગ પછી મંજિલ પે જાકે હી યાદ આતા હૈ. તો ત્યાં જોઈએ મિત્રો, તો ગથી જ આ લાઈન ચાલુ થઈ છે. તો જો મંજિલ, તો મંજિલ કેવી રીતે લખ્યું છે? ગ મ મ, ગ મ મ મંજિલ પે, જાકેમાં પ પછી જાકે અને હીમાં રે લેવાનો છે, મધ્ય સપ્તમનો રે, જાકે હી, તો રે હી યાદ, હવે યાદમાં એક રેલો તો ચાલશે. યાદ આતા, આતામાં મગ આતા હે, હેમાં રેસા. તો આ રીતે થયું મિત્રો, બરાબર. હું અંતરો ગાઉં છું, તમે જોવો મિત્રો. ક્યા સાથ લાએ, ક્યા છોડ આએ, રસ્તે મેં હમ ક્યા ક્યા છોડ આએ, મંજિલ પે જાકે હી યાદ આતા હૈ, આદમી મુસાફિર હૈ, આતા હૈ જાતા હૈ, આતે જાતે રસ્તે મેં યાદે છોડ જાતા હૈ. તો આ રીતે આ સોંગ મેં તમને સમજાવ્યું મિત્રો. ખમાજ રાગમાં શુદ્ધ ગ લાગે છે, બરાબર છે. અને ખમાજ રાગના સ્વરો જેવા જ આ સ્વરો છે. આ ખમાજ રાગનું નથી મિત્રો, પરંતુ આપણા દેશી ભજનો છે ગુજરાતમાં સંતવાણીમાં, ગરબામાં, ગુજરાતમાં સંતવાણી ભજનમાં આપણે ગાઈએ છીએ દેશી ભજનો આપણા ગુજરાતી, એમાં જે સ્વરો લાગે છે એવા સ્વરો અહીંયા છે. તો આ દેશી ભજનની વચ્ચે આપણે આ ઉત્તમ ફિલ્મ સોંગ વગાડી શકાય અને ગાઈ શકાય તો આપણું ભજન મધુર બનશે. બીજી વસ્તુ મિત્રો, કમ્પોઝિશન ખૂબ જ અટપટું છે, એટલે અભ્યાસ કરવામાં તમારા માટે ખૂબ જરૂરી છે. ખૂબ જ મોટા મોટા જમ્પ છે મિત્રો આની અંદર. તો આવા સોંગનો અભ્યાસ કરો મિત્રો, આંગળીઓ ચલાવવાની પ્રેક્ટિસ કરો, આ અવાજને સમજવાની પ્રેક્ટિસ કરો, સ્વરના જ્ઞાન થશે મિત્રો, રાગોનું જ્ઞાન થશે. તો ચાલો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું મિત્રો. અમારી ચેનલ વિશે કે અમારા આ ક્લાસ વિશે આપને કંઈ પણ ફરિયાદ હોય, સૂચન હોય કે કંઈ
કોઈ ફરમાઈશ હોય આપની, તો આપ અમારા કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો, એના પર અમે પૂરતું ધ્યાન આપશું. અથવા આપ સીધે સીધો મને કોલ કરજો સાંજે 8થી 10ની વચ્ચે, તો હું રિસીવ કરી અને આપને જે કંઈ આપનો પ્રશ્ન છે એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા વિરમું છું, રજા લઉં છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ પણ નવું કંઈક સંગીતનું જ્ઞાન લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.